વિકાસ સપ્તાહ બે હજાર પચીસ સરકારના પોષણ સંગમ કાર્યક્રમ અને આંગણવાડી કાર્યકરોની અથાગ મહેનતથી દાહોદની પિંકલના બાળકને કુપોષણમાંથી મુક્તિ મળી. હઝારિયાના આંગણવાડી કાર્યકરોના પ્રયત્નથી નાનકડા બાળકોનું આરોગ્ય સુધરી પાંચ પોઈન્ટ છ કિલોથી દસ કિલો સુધી પહોંચ્યું. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના હજારીયા ગામની સંગાડા પિંકલના દોઢ વર્ષના બાળકનું છેલ્લા સાત મહિનાથી વજન વધતું ન હતું. તે સતત કુપોષણથી પીડાઈ રહ્યું હતું. માત્ર પાંચ પોઈન્ટ છ કિલો વજન ધરાવતું આ બાળકનું ભવિષ્ય ચિંતાજનક જણાઈ રહ્યું હતું. તેની માતા સંગાડા પિંકલબેન એના સ્વાસ્થ્યને બાબતે ખૂબ જ ચિંતિત રહેતા હતા. એમના થકી ઘણા પ્રયત્ન કરવા છતાં બાળકની તબિયતમાં સુધારો ન હતો જણાયો. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો બ્યુરો ચીફ.
નમસ્તે, મારું સંગાડા પિંકલબેન વિશાલભાઈ છે નામ છે. હું હજારિયાથી આવી છું. મારું બાળક જન્મથી નબળું હતું, તો મારા આંગણવાડીમાં હું જતી હતી ત્યારે આંગણવાડી વાળી મેડમ મને દરરોજ ટોકતા હતા કે દરરોજ દર મહિને હું વજન તપાસવા જતી હતી એમ. તો એનો વજન ઘણો જ ઓછો હતો, તો મેડમ મને ઘણા જ લડતા હતા કે એને દાખલ કરો એમ. તો પછી મને આંગણવાડીવાળી મેડમે મને એનઆરસીમાં દાખલ કરી આપ્યું. તો ત્યાં ચૌદ દિવસ રાખ્યા. ત્યાં ખાવા પીવાનું બી બહુ સારું હતું. દાળ ભાત આપતા હતા, મગવાળી ખીચડી આપતા હતા, રોટલી, શાક, ચણા, પછી મગ આપતા હતા, પછી ગળ ગોળ બી આપતા હતા. તો ચૌદ દિવસ મેં એમને રાખ્યા તો મારું બાળક ઘણું સારું થઈ ગયું એમ. તો દિવસના મને સો રૂપિયા આપતા હતા. તો પછી ઘરે આવી તો પછી આંગણવાડીવાળી મેડમે કીધું કે બહુ સારું છે, વજન તપાસ્યો તો એનો પાંચ કિલો પહેલાં હતો, હવે છે ને એનો દસ કિલો થઈ ગયો છે એમ. તો પછી આંગણવાડીમાંથી મને છે ને દસ સાત પેકેટ છે ને બાળ શક્તિ આપતા એમ. તો મેં અલગ અલગ વાનગી બનાવીને એને દરરોજ ખવડાવતી અને બાલવાડીમાં દરરોજ લઈ જતી હતી એને, અને અલગ અલગ વાનગી બનાવીને એને દરરોજ હું ખવડાવતી હતી. તો પહેલાં કરતાં એ મારું બાળક હજુ ઘણું સારું થઈ ગયું છે.